તો રાજ્યમાં વરસાદી માહોલથી જળાશયોની અંદર પાણીની ભરપૂર આવક જોવા મળી રહી છે. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં 54 ટકાથી વધુ, જ્યારે કે રાજ્યના 206 જળાશયોમાં 35 ટકાથી વધુ જળસંગ્રહ છે. સૌરાષ્ટ્ર વિસ્તારમાં છેલ્લા 2 દિવસથી વરસી રહેલા વરસાદને કારણે 3 જળાશયો સંપૂર્ણ છલકાઈ ગયા છે, જેમાં જામનગર જિલ્લાનો વાગડિયા અને સસોઈ 2 ડેમ તથા સુરેન્દ્રનગર જિલ્લાનો વાંસલ ડેમ 100% ભરાતા હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સિવાય રાજ્યના 8 ડેમ 80થી 90% ભરાતા એલર્ટ પર છે, જેમાં જૂનાગઢના ઓઝત 2 અને બાટવા ખારો ડેમ, મોરબીના ગોડાદરોઈ, રાજકોટના ભાદર 2 તથા ભરૂચના ધોલી અને બલદેવા, જામનગરના ફુલઝર 1 તથા પોરબંદરના સાસણ ડેમને એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યના કુલ 7 જળાશયો 70થી 80% વચ્ચે ભરાતા વોર્નિંગ આપવામાં આવી છે, જેમાં જામનગર જિલ્લામાં ફુલઝર, ઊંડ 3 અને રૂપારેલ, રાજકોટના આજી 2 અને ન્યારી 2 તથા સુરેન્દ્રનગરના ધોળી ધજા ડેમનો સમાવેશ થાય છે. તો દક્ષિણ ગુજરાતના 13 જળાશયોમાં 38.57%, મધ્ય ગુજરાતમાં 17માંથી 37.23%, સૌરાષ્ટ્રના 141 જળાશયોમાં 31.54%, ઉત્તર ગુજરાતના 15માં 26.33% અને કચ્છના 20 જળાશયોમાં 22.92% પાણીનો સંગ્રહ થયો છે.